નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. મિત્રો, આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની લોકો ઠેર ઠેર ઉજવણી કરી રહ્યા છે, જ્યારે મહિલાઓ અત્યારે આત્મનિર્ભર બની રહી છે, મહિલાઓ પોતાના પગભર થઈ રહી છે, ત્યારે એવું જ એક સખી મંડળ છે વિસનગરથી 15 કિલોમીટર દૂર આવેલું ઉદલપુર ગામ, જેનો તાલુકો વિસનગર લાગે છે, જિલ્લો મહેસાણા લાગે છે. અહીંયાની બહેનો આત્મનિર્ભર બનીને પોતાના પગ ઉપર થયેલી છે. તો આપણે અહીંયા જાણીશું કે મહિલાઓ કેવી રીતે આત્મનિર્ભર બની છે. અહીંયાના જે સખી મંડળના આયોજક છે ઉષાબેન, એમને કેવી રીતે મહિલાઓને આત્મનિર્ભર કરી છે, સરકારે યોજનાઓ આપેલી છે તો એ યોજનાઓનો ઉપયોગ કેવી રીતે કર્યો છે, એ દરેક વસ્તુની માહિતી આપણે લઈશું. તો અહીંયા આપ જોઈ શકો છો, મારી પાછળ ઉદલપુર ગામની મહિલાઓ છે, દરેક સમાજમાંથી આવતી અલગ અલગ મહિલાઓ છે. તો અહીંયા સમાજની આ મહિલાઓને આપણે અત્યારે મળીશું, વાતચીત કરીશું. તો શું નામ છે બેન તમારું?
મારું નામ દક્ષાબેન રોહિતભાઈ રાવળ.
અહીંયા આવો. હા, અહીંયા આવો.
દક્ષાબેન રોહિતભાઈ રાવળ.
તમે અહીંયાથી શું કરો છો તો તમે આત્મનિર્ભર બન્યા?
હું અહીંયાથી પહેલાં ઉષાબેન સખી મંડળમાંથી હું લોન લઈ અને હું મારું મશીન ચલાવું છું. અને પહેલાં હું એમ કે હાઉસ વાઈફ જ હતી. પછી એમ કે એવી ખબર પડી કે ઉષાબેને મને એમના ત્યાં બોલાવી કીધું કે બેન કે તમારે બચત કરવી છે, આમાંથી આ મળશે, એમ કે તમને લોન આપીશું અને તમારે કંઈ ધંધો કરવો હોય, કંઈ લીંબુ રાખી કોઈ બી કરવું હોય તો તમને અમે આપીશું, બરાબર. પછી અમને એવું કીધું, મને એવું થયું કે લા હું સીવણ શીખું એમ. પછી સીવણ માટે મને મશીન લાવવા માટે એમનાથી મેં 50,000ની લોન લીધી અને હું અત્યારે મશીન ચલાવું છું.
મહિને કેટલું કમાઈ લેતા?
મહિને હું 10,000 જેવું છું કમાઈ જ લઉં છું.
એટલે લોન બી પૂરી કરી શકો છો અને ઘરનું ગુજરાન ચાલે છે?
લોન, હા, ગુજરાન ચાલી જાય છે. અને મારા પતિદેવ નોકરી કરે છે.
તમારા પતિદેવ શું કરે છે? નોકરી કરે છે. બંનેનું આરામથી ચાલે છે.
હા, હવે પહેલાં તો થોડું લાગતું હતું કે અમારા ઘરમાં થોડું ઓછું પેલું થતું, અત્યારે હું સીવણનું કામ કરું છું એટલે અમારે બંનેને ઘર ખર્ચો સરસ રીતે ચાલી જાય છે.
તો બેનનો કહેવાનો મતલબ છે કે સીવણ ક્લાસનું કામ કરે છે. એવી જ રીતે અહીંયા એક બીજા બેન પણ છે. શું નામ છે તમારું?
મારું નામ કમુબેન.
કમુબેન, તમે શું ધંધો કરો છો?
ભેંસોનું.
ભેંસો. તો તમે આ સખી મંડળમાંથી આગળ આવ્યા, કેવી રીતે આવ્યા?
હા. આ લોનો લીધી અને ભેંસો લાયા.
અત્યારે પોતાનો વ્યવસાય કરો છો?
પોતાનો જ.
એટલે કે બેનનો કહેવાનો મતલબ છે કે પશુપાલનનો વ્યવસાય અહીંયા કરે છે. તમારું નામ શું છે બા?
લક્ષ્મીબેન.
લક્ષ્મીબેન, તમે શું કરો છો?
ભેંસોનું.
ભેંસોનું કરો છો. તમે બી લોન લીધી હતી?
હા, લીધી હતી ઉષાબેનને આલી ને ભેંસ લાવીને ઘરનું ગુજરાન ચલાવીએ છીએ.
કેટલી ભેંસો હશે?
બે.
બે ભેંસો.
બે.
અત્યારે કમ્પ્લીટ ચાલે છે?
હવે કમ્પ્લીટ ચાલે છે.
ચારો વારો તમે બધું કમ્પ્લીટ કરો છો?
ચારો બારો બધું કરીએ છીએ કમ્પ્લીટ.
તો પશુપાલનનું કાર્ય કરે છે. શું નામ છે તમારું બેન?
મારું નામ નમદાબેન.
તમે શું કરો છો?
ભેંસોનું.
ભેંસોનું કરો છો. તો દરેક મહિલાઓ અહીંયા ભેંસોનું કાર્ય કરતી હોય છે. તો એવી જ રીતે અહીંયા એક બીજા બેન છે. શું નામ છે તમારું?
ધર્મિષ્ઠાબેન.
ધર્મિષ્ઠાબેન, તમે શું કરો?
હું પહેલાં ઘરે જ હતી, પછી સખી મંડળ, આ સખી મંડળમાં બહેનો જ્યારે સખી મંડળનું ઉષાબેન જ્યારે સખી મંડળ ચલાવે છે તેમાં મને લીડર બનાવવામાં આવી. એમાં લીડર બની. લીડર બન્યા પછી સખી મંડળ ચલાવ્યું. સખી મંડળમાં નામ આવ્યું. પછી મને ત્યાં એક વિસનગરથી સખી મંડળમાં બેંક સખી તરીકે એક તાલીમ આવી. ત્યાં હું આરસીટીમાં તાલીમ માટે ગઈ અને તાલીમ લીધા પછી મને બેંક ઓફ બરોડામાં બેંક સખી તરીકે જોડાવામાં આવી, બરાબર. પછી ત્યાં જોડાયા પછી ત્યાં બેંક સખીમાં અમે બેંકમાં કામગીરી કરી સરસ એવી, એટલે મને ત્યાંથી બીસી તરીકેની નિમણૂક કરવામાં આવી. ત્યાં બીસી તરીકે નિમણૂકમાં એટલે બેંકમાં બધી રીતે હું બેંકમાં ખાતા ખોલવા, પીએમએસવાયનો વીમા લેવા, જેજીબીવાયના વીમા લેવા, એપીવાયનો અટલ પેન્શન યોજના લેવી, એવી રીતના બધી બહેનોને મેં માહિતગાર કરી. એ રીતના હું મારી રીતે આત્મનિર્ભર બની.
તો પોતાની રીતે મહેનત કરીને આ એક સખી મંડળના લીડર હતા, તો એમને આત્મનિર્ભર બનીને લોકોની બહેનોની મહેનત આગળ લાવવામાં મહત્વની ભૂમિકા ભજવી. શું નામ છે તમારું?
લક્ષ્મીબેન.
શું કરતા હતા તમે? કેવી રીતે?
અમે લીંબુડી રાખીએ છીએ.
લીંબુડીઓ રાખો છો, એટલે પેલી જે ઠેકા ઉપર રાખીએ એવી?
ખેતરમાં.
ખેતરમાં ભાડાથી રાખો છો?
હા.
એ અને વેચાણ તરીકે, અને પછી એ લીંબુ વેચો છો?
વેચાણ તરીકે. હા, વેણી આવીને પછી વેચી મારી અમે.
તો તમને ફાયદો થાય છે?
અને ફાયદો થાય.
મહિને કેટલા પૈસા કમાતા હશો રૂપિયા?
મહિને 10,000 મળે મને.
10-1 હજાર મળે. ઘરનું ગુજરાન ચાલે છે?
ચાલે ચાલે, કમ્પ્લીટ ચાલે.
કમ્પ્લીટ ચાલે છે? એટલે તમને ફાયદો થયો કે નુકસાન થયું?
હા, ના, ફાયદો થાય, ફાયદો.
ફાયદો થયો. તો શું કહેવાય ઉષાબેનને, તમે શું કહેશો?
અને ઉષાબેન શું કહીએ અમે, એટલે સારું કરજો ભગવાન.
ભગવાન એવાનું સારું કરજો, એમને તમને માહિતગાર કરે એમ. સરસ. તો ઉષાબેનનો ધન્યવાદ આ માજી માની રહ્યા છે. તમારું નામ શું છે બેન?
ઠાકોર ચંદ્રિકાબેન બનેસિંહ છે.
તમે શું કરો છો?
હું સાડીઓનો વેપાર કરું છું ઘરે.
સાડીઓનો વેપાર કરો છો.
હા, ઉષાબેનને અમને કહ્યું કે તમે મારા ઘરે આવો, એ ગ્રુપ બનાવ્યું ઉષા સખી મંડળ, એમાંથી કે તમને લોન આપીશું, કોઈ બી તમારે લાવવું હોય, ખરીદવું હોય. તો મેં કીધું કે મારા સાડીનો વેપાર કરો, તમે લોન આપો. મને 50,000 લોન આપી હતી એમને. એમાંથી હું સાડીઓ લાવીને વેપાર કરું ઘરે બેઠે.
કેટલી કેટલી સાડીઓ વેચાતી હશે?
ધંધો કરું. હા, રોજની 10-15 તો વેચાઈ જ જાય.
વેચાઈ જાય.
હા.
એટલે શું ભાવની સાડીઓ હશે અંદર?
કોઈ 200 વાળી હોય, 500 વાળી હોય, 1000 વાળી હોય, અલગ અલગ ભાવની સાડીઓ હોય છે.
કેટલી લોન લીધી હતી તમે?
મેં 50,000 લોન લીધી હતી.
એમાંથી કમ્પ્લીટ હપ્તા અને બધું ભરાઈ શકે છે?
હા, કમ્પ્લીટ હપ્તા ભરો હી, ઘરનું ગુજરાની ચલાય છે અમારું.
તમારા મિસ્ટર શું કરે છે
મારા મિસ્ટર હાલ ગાડી ડ્રાઈવર ચલાવે છે.
અને બાળકો?
બાળકો દો બાળકો.
બે બાળકો છે.
હમ.
તો બે બાળકોની સાથે સાથે તમારા પરિવારમાં સાસુ સસરા કે કોઈ એ એમ ખેતીવાડી છે?
હા, સાસુ સસરા છે. હા, ખેતીવાડી એ કરે મારા સસરા, ખેતીવાડી કરે, બધું કરીએ કામ.
અને આ સાડીનો ધંધો તમે પોતે કરો છો, એટલે તમારે કોઈના જોડે પૈસા માગવા પડતા નથી.
હા, પોતે કરું મેં સાડીનું. હા, કોઈના પાસે પૈસા નહીં માગવા પડતા મારે. બધું શાંતિથી ચાલે. ઉષાબેને અમને સારી સૂચના આપી હતી.
તો અહીંયાની બહેનો પોતાનો શ્રેય ઉષાબેનને આપી રહી છે. તો ઉષાબેન પણ અહીંયા ઉપસ્થિત જ છે, આપણે એમને પણ મળીશું. શું નામ છે આપનું?
પરમાર ઉષાબેન રમણભાઈ.
ઉષાબેન, અહીંયા તમે સખી મંડળ જે ચલાવો છો એ કેવી રીતે ચલાવો છો, કેટલા વર્ષોથી ચલાવો છો અને કેટલી મહિલાઓ આમાં કામ કરે છે અને શું શું કામ કરે છે?
હું આ સખી મંડળમાં 2009થી જોડાયેલી છું. ત્યારે મને સખી મંડળનું કંઈ માહિતી ખબર નહોતી, પણ ધીરે ધીરે મને જેમ જેમ આ સખી મંડળોની અંદર જઈ અને પછી બહેનોને ભેગા કર્યા, તાલુકા મિશન મંગલમ જે વિસનગર છે ત્યાંથી મેં ઘણી બધી માહિતી મેળવી અને પછી બહેનોને ધીરે ધીરે સખી મંડળોમાં જોડતા કર્યા. અત્યારે હાલ હું વાત કરું તો હું મારા સખી મંડળની વાત કરું તો ઉષા સખી મંડળ મારા મંડળનું નામ છે અને એની અંદર 10 સભ્યો છે. એવા મેં બીજા 8 સભ્યો છે એવા સખી મંડળો મેં બનાવ્યા છે અને એની અંદર મેં 80 જેટલી મહિલાઓને આની અંદર જોડી છે. એના પછી એ બહેનોને મેં આર્થિક પ્રવૃત્તિ કરવા માટે પણ પ્રેરણા આપી છે અને એ બહેનો અમારા મંડળની અંદર હર મહિને 200-200 રૂપિયા બચત કરે છે. મંડળની અંદર બચત થાય એટલે બહેનોને જેમ જેમ જરૂરિયાત પડે છે તેમ તેમ અમે લોન વિતરણ કરીએ છીએ. જે બચત છે તેમાંથી એમાં આંતરિક ધિરાણ કહેવાય છે. એના પછી અમને બેંક 6 મહિના થયા ને એટલે લોન આપે છે. તો જેમ જેમ દરેક મંડળ જ્યારે નવું ખુલે છે અને પછી 6 મહિના થાય છે તો એને બેંક લોન આપે છે, તો એ ધિરાણ અમે બહેનોની અંદર ફાળવીએ છીએ અને એમાંથી બહેનોએ આર્થિક પ્રવૃત્તિ તરીકે પશુપાલનનો ધંધો કરે છે. અમુક બહેનો છે તે સીવણના સંચા લાવી છે, અમુક બહેનો છે બ્યુટી પાર્લરનો ધંધો કરે છે, અમુક બહેનો છે તે ડ્રેસ મટીરિયલ છે, સાડી છે એ બધું લાવે છે, અમુક બહેનો કરિયાણાની દુકાનો પણ કરી છે. તો એનાથી જે આ સરકારની યોજનાઓ છે એ પણ આપણે કહીએ કે એ બધી યોજનાઓ પણ હું એ બહેનોને આર્થિક રીતે લાભ અપાવડાવું છું કે બહેનો, સરકારે આ યોજનાઓ કરી છે તો એ યોજનાઓનો તમે લાભ લો. તો આવી રીતે હું બહેનોને આર્થિક રીતે થોડુંક 2-5 પૈસા કમાય એટલા માટે હું એમને આર્થિક રીતે મદદ કરું છું.
અને ઉષાબેન, ક્યારે ક્યારે તમે લોકોની મિટિંગ લેતા હો છો, બહેનોની, કે વાતચીત, ચર્ચા વિચારણાઓ કરતા હો છો?
હા, અમે હર મહિનામાં લાગે કે ભાઈ મહિનામાં બે વખત કરવી છે મિટિંગ તો બે વખત કરીએ છીએ, બહેનોને બોલાવીએ. પછી એવું નથી હોતું કે બહેનોને અમે દિવસે જ બોલાવીએ. પછી એવું છે કે ભાઈ બહેનોને જો કામ હોય ને તો હું રાત્રે પણ મિટિંગ લઈ લઉં છું અને બહેનોને કહું છું કે ભાઈ રાત્રે તમારે સમય ના હોય તો રાત્રે મિટિંગ કરી લઈએ. તો બધી બહેનો રાત્રે ભેગી થાય છે, 10 એક 15 મિનિટ કે અડધો કલાક મિટિંગ ચાલે છે, કારણ કે રાત્રે કંઈ કામ ના હોય એટલે બહેનો રાત્રે ખાસો સમય વિતાવે છે. પછી એકબીજાના સુખ દુઃખની વાતો થાય છે કે ભાઈ મારે આ વસ્તુ નથી તો મારે આ લાવવું છે, મારે આજે છોકરાઓની ફી ભરવી છે, નથી થાય એવી તો બેન મને કરી આપો, તો એવી રીતે કરી આપીએ છીએ. આજે કંઈક પ્રસંગ આવ્યો છે તો એ પ્રસંગને અનુરૂપ, એવું નથી હોતું કે આર્થિક પ્રવૃત્તિ માટે ફક્ત ને ફક્ત કોઈ બ્યુટી પાર્લરનું કે કોઈ સીવણના સંચા માટે જ લોન અપાય, પણ એમને કદાચ કોઈનો લગ્ન પ્રસંગ છે, એમના ઘરની અંદર લગ્ન પ્રસંગ છે, તો પણ અમે એમને આર્થિક રીતે સહાય કરીએ. બધી બહેનો ભેગી થાય છે અને બધી બહેનોને પૂછવામાં આવે છે કે બહેનો શું કરવું છે, બોલો. આ બેનને એમનો છોકરો કે એમની છોકરી પરણાવવાની છે અને આટલી લોન જોઈએ છે, પણ એમાં નથી આપણને. પશુપાલન કરવાનું હોય તો બે ભેંસો લાવે કે ગાયો લાવે તો એમાંથી આવક મળશે તો એમાંથી લોન શકશે, પણ આમાંથી તો કોઈ લોન ભરવાનો કોઈ સ્ત્રોત નથી. પણ છતાં મારી બહેનો બધી જોડાય છે અને બધી ભેગી થઈને એને મદદ કરે છે.
તો આ તો એક ખૂબ જ સારું કાર્ય કહેવાય. સાથે સાથે તમને ગામના બીજા કોઈ, સમજો કે નાનું ગામ હોય તો સરપંચ હોય, તો સરપંચ કે કોઈ એવા કોઈ અધિકારીઓ તરફથી કોઈ સાથ સહકાર મળે છે?
હા, એ તો અમને થોડો ઘણો સપોર્ટ આપે છે કે અમારી કોઈ મિટિંગ કરવાની આવે જનરલી કે બધા મંડળની બહેનોને બોલાવી છે. કારણ કે હું જ્યારે 2009ની અંદર સખી મંડળમાં જોડાઈ ત્યારે ફક્ત હું એક લીડર તરીકે કામ કરતી હતી. એના પછી મેં આઠેક મંડળો બનાવ્યા, સખી મંડળો. એના પછી મને તાલુકા વતી બેંક સખીની નિમણૂક મળી, જેમાં ઘણા બધા ગામની અંદર મંડળો આવ્યા. અત્યારે હાલની અંદર ઉદલપુર ગામની અંદર બેંક સખી તરીકે હું કામ કરું છું અને તેમાં લગભગ 100 એટલે કે મંડળો છે અને 100 મંડળોની જ્યારે આજુબાજુના કહીએ તો અમારે ઉદલપુર ગામની બેંક છે બરોડા ગ્રામીણ બેંક, અંદર 7 ગામો થી 7 ગામો સમાવેશ થાય છે. તો એ 100 થી 7 ગામોનું કામ મારા અંડરમાં આવતું હતું. તો એ 100 થી 7 ગામોની અંદર 100 મંડળો મેં બનાવ્યા અને એ બહેનોને જ્યારે કરવામાં આવે છે પછી 100 થી 7 ગામો છે આજુબાજુના, એ બધા ગામના સરપંચો હોય કે પછી કોઈ મોટા વ્યક્તિ હોય, આજે તલાટી હોય, તો પણ અમને ખૂબ સારી રીતે મદદ.
શું નામ છે બેન તમારું?
સોનલબેન.
સોનલબેન, તમે શું કર્યું?
હું લોન લઈને રિક્ષા લાવ્યો.
રિક્ષા કોના માટે લાયા તમે?
મારા ઘેરથી માટે.
તમારા ઘરથી માટે. એટલે તમે ઘરથી ને રિક્ષા લાવીને તમે મદદ કરી.
રિક્ષા લાવીને મદદ કરી.
અને તમે શું કરો છો?
ઉષાબેન જોડે લોન લઈ. હું લીંબુડી રાખી, એમાં મજૂરી કરીએ અને લેબુ લાવીને વેચીએ.
લેબુ લાવીને વેચો છો. ઘરનું ગુજરાન ચાલે છે?
હા, ગુજરાન ચાલે.
તમારા મિસ્ટર કેટલું કમાઈને આપતા હશે તમને આમ?
એરા દાડાના 500 રૂપિયા કમાઈ લાવો.
500 રૂપિયા. તો તમે સંતુષ્ટ છો એનાથી?
હા.
તો આ હતી ઉદલપુર ગામની મહિલાઓ, જે આત્મનિર્ભર થઈને પોતાના ઘરનું, પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. પોતાના બાળકોને કોઈ તકલીફ ના પડે. પોતાના પતિદેવ તો મહેનત કરતા જ હોય છે, પરંતુ એમના ખભાથી ખભો મિલાવીને એમની જોડે ચાલીને એ એક પુરુષ સમોવડી મહિલાઓ બની છે. તો આવા જ સમાચાર અને આવા જ વિડીયો જોવા માટે જોતા રહો Maro Awaaz News. નમસ્કાર.